નમસ્કાર દર્શક મિત્રો, Anjar માં આવેલ જેસલ તોરલની સમાધી અંગે સમાજમાં અનેક લોકમાન્યતાઓ છે. આ એપિસોડ અંતર્ગત આપણે જેસલ તોરલના જીવનની વાતો કરીશું અને બંને સમાધિની શું છે રહસ્ય કહાની તે તમામ બાબતો જાણવાનો પ્રયત્ન કરીશું આ એપિસોડની અંદર. કચ્છમાં ભુજથી માત્ર 40 કિલોમીટરના અંતરે Anjar આવેલું છે, જ્યાં પહેલાંના જમાનામાં થયેલ સતી તોરલ અને લૂંટારો કે જે બાદમાં સાધુ બનેલ જેસલ તોરલની સમાધી આવેલી છે. આ ગામનું નામ પહેલાં અંજેપાળ હતું, પરંતુ સમયના વહાણની સાથે તેનું નામ બદલાઈને Anjar થયું. કચ્છની ધરતી ખૂબ જ સાહસી અને શૂરવીરોથી ભરેલી છે. ત્યાં ખૂબ મહાન સંતો પણ થયા અને અનેક મહાન કવિઓ પણ થયા. તેવું જ એક નામ એટલે જેસલ તોરલ. કહેવાય છે કે 14મી સદીના મધ્ય ભાગમાં તેઓ થઈ ગયા. કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ મારધાડ માણસોને મારવા, લૂંટફાટ કરવી, ખેતરોનો પાક લણી લેવો, ઢોર ઢાખરને ઉપાડીને લઈ જવા, આ બધી જ બાબતો તેના માટે સામાન્ય હતી. જેસલને એક વખત જે વસ્તુ પસંદ આવે તે મેળવીને જ તેમને સંતોષ થતો. કાઠિયાવાડમાં સલડી ગામમાં સાસતિયાજીની તોરી નામની ઘોડી અને તેમની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલને કાને પડતા જ તેણે તેમને મેળવવાનો નિશ્ચય કર્યો. તે લાગ જોઈને જ બેઠો હતો. એક વખત સાસતિયાજીના ઘરે ભજન હતા. બસ આ વાતની તક ઉઠાવીને તે રાત્રે પહોંચી ગયો. કોઈ અજાણ્યા માણસનો અવાજ સાંભળીને તેમની ઘોડીએ ખીલેથી રાસને તોડી દીધી અને ઘોડી ભગત પાસે જઈને ઊભી રહી. ભગતે પાછી તેને લાવીને ખીલે જ બાંધી દીધી. તે વખતે જ્યાં જેસલ સંતાયેલો હતો ત્યાં તેમનો હાથ પણ ખીલાની સાથે જડાઈ ગયો, પરંતુ તેણે જરા પણ અવાજ ન કર્યો. સવારે જ્યારે પ્રસાદ વહેંચાયો ત્યારે એક જણાનો પ્રસાદ વધ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો અને ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરો થઈ જતો, ન જરાય વધતો કે ન જરાય ઘટતો. ભગત ચિંતામાં પડી ગયા કે ઘોડીનો અવાજ સાંભળીને તે ઘોડારમાં ગયા હતા. ત્યાં જઈને તેમને જોયું તો જેસલનો હાથ ખીલાની સાથે જડાયેલો હતો. તેમણે જેસલની બહાદુરીના વખાણ કરી અને જેસલને મુક્ત કર્યો અને પ્રસાદ પણ આપ્યો.
જેસલે તેમની પાસે ઘોડી અને પત્નીની માંગ કરી. ભગતે કહ્યું કે જો તું ધર્મનો રસ્તો સ્વીકારે તો હું તારી માગણી પૂરી કરવા માટે તૈયાર છું. જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને તેમની પત્નીને લઈ ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ હાલક ડોલક થવા લાગી. સતી તોરલે તે વખતે જેસલને તેણે કરેલા પાપ યાદ દેવડાવ્યા અને તેણે જીવનનું રહસ્ય સમજાવ્યું. જેસલે તેનું જ્ઞાન થતાં તેણે પાપનો માર્ગ છોડી અને ભક્તિનો માર્ગ અપનાવ્યો. આમ જેસલનું હૃદય પરિવર્તન થયું. તોરલ સતીના કારણે જેસલ જેવો રાક્ષસ એક પીર બની ગયો અને આગળ જતાં તે જેસલ પીર નામે ઓળખાયો. આજ જેસલ તોરલની સમાધિ Anjar માં આવેલી છે. આ જેસલ તોરલની સમાધિ અંગે લોકોમાં અનેક માન્યતાઓ છે કે જ્યારે જેસલ અને તોરલની સમાધિ ભેગા થશે ત્યારે આ દુનિયામાં પ્રલય થઈ જશે અને દુનિયાનો નષ્ટ થઈ જશે. અને બીજી એક લોકમાન્યતા એવી પણ છે કે આ બંને સમાધિ જરા જરા હટતી એકબીજાની નજીક આવતી જાય છે. જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર એવી એક કહેવત અનુસાર એકબીજાથી તદ્દન નજીક આવશે ત્યારે પ્રલય જેવો કોઈ બનાવ બનશે.